સાબરકાંઠાની હાથમતી નદીમાં ગંદકીના થર જામી જતા આજુબાજુના લોકો દુર્ગંધથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે આ નદીની વાત કરવામાં આવે તો હિંમતનગર પાલિકા માત્ર સ્વચ્છતાની વાતો કરતી નજરે પડે છે, ત્યારે શહેર અને નદીઓ ગંદકીના ઢગથી ખદબદી રહી છે. ત્યારે આજુબાજુમાં આવેલ ખાનગી હોટલો, કતલખાનાઓ તેમજ હોસ્પિટલો વેસ્ટ કચરો નદીમાં નાખવા આવી રહ્યા છે, જેના પગલે દુર્ગંધ સાથે કોઈ મોટો રોગચાળો ફાટી નીકળે તો નવાઈ નહીં. એક તરફ રાજ્ય સરકાર સ્વચ્છતાની વાતો કરે છે તો બીજી તરફ હિંમતનગર નગરપાલિકા માત્ર સ્વચ્છતાના કામો કાગળ ઉપર ઉધારી સંતોષ માની રહ્યા છે. ત્યારે પાલિકાના પાપે કોઈ મોટો રોગચાળો ફેલાય ને કોઈ ગંભીર બીમારમાં સ્થાનિકો સંપડાય તો નવાઈ નહીં. ત્યારે પાલિકાની સેનિટેશન નગરોળ તંત્ર સત્વરે જાગી ઐતિહાસિક આ નદીમાં સતત ફેક્ટરીઓ અને હોટલવાળા તેમજ કતલખાના વેસ્ટના પગલે હાલ નદી દુર્ગંધ સાથે ગંધાઈ ઉઠી છે. હિંમતનગરની હાથમતી નદી કચરાપેટીમાં ફેરવાઈ ગઈ છે. થોડા સમય પહેલા અહીંયા સાફ સફાઈ કરવામાં આવી હતી, પરંતુ અહીંયા તો કચરાના ઢગલાનો તો કોઈ પાર જ નહીં. અહીંયા થોડા સમય પહેલા નગરપાલિકા દ્વારા મેગા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રોડ, રસ્તા, કેનાલ અને નદીની સફાઈ કરવામાં આવી હતી અને જાહેર સ્થળો કાયમના માટે સ્વચ્છ રહે, શહેર નિરોગી બને તે માટે પાલિકા દ્વારા આહવાન કરવામાં આવ્યું. વધુમાં વાત કરવામાં આવે તો અહીંયા ન્યાય મંદિર છે. મહેતાપુરા જતા નીચેના પુલ પર અવરજવર કરતા લોકોએ નીચેના પુલને કચરા પેટી જ બનાવી દીધી છે અને મોટા પ્રમાણમાં કચરો ઠાલવવામાં આવે છે. અહીંયા વહેતા પાણી પણ ખૂબ જ મોટા પ્રમાણમાં દુર્ગંધ મારી રહ્યા છે. આગામી સમયમાં રોગચાળો પણ ફાટી નીકળે તો નવાઈની વાત નહીં. તો બીજી તરફની વાત કરવામાં આવે તો હિંમતનગરના નવરાત્રી અગાઉ મેઘા સ્વચ્છતા અભિયાન દરમિયાન હાથમતી નદીની સફાઈની વાત કરાઈ હતી, પરંતુ શક્ય ન બન્યા બાદ હાલમાં હાથમતી નદીમાં ગંદકીના થર જામી રહ્યા છે. વેસ્ટ કચરો નદીમાં ઠાલવવામાં આવી રહ્યો છે, જેને લઈ નદીમાં ગંદકીનો ઉપદ્રવ વધી જતા અતિ દુર્ગંધના કારણે અહીંયા પસાર થતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. પીટીવીના અહેવાલ બાદ જોવું રહ્યું કે વહીવટી તંત્ર દ્વારા નદીની સફાઈ ક્યારે કરવામાં આવે છે અને રાત્રે દરમિયાન ઠાલવવામાં આવતા કચરાના પગલે અવરજવર કરતા લોકોને ક્યારે દંડાત્મક પગલાં ભરવામાં આવશે છે તે જોવું રહ્યું છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, PTV news, Sabarkantha.